ચોટીલા ખાતે આવેલા થાનગઢની ધરતી પર હંમેશા સેવા ભાવનાનો સૂરજ ઝળહળતો રહ્યો છે. અહીંના લોકો માટે કર્મનો સિદ્ધાંત એટલે માત્ર શાબ્દિક જ્ઞાન નહીં, પણ જીવંત અનુભવ. આ જ ભાવનાનું એક અદ્ભુત દૃષ્ટાંત પૂરું પાડવા માટે શ્રી દુઃખભંજની મેલડીમા ગ્રુપ તથા સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ ગ્રુપ તેમજ થાનગઢના તમામ સેવાકીય ગ્રુપો, સેવાભાવી મિત્રો તેમજ સખી મંડળના બહેનો અને ધર્મપ્રેમી જનતાએ એક અનોખો સેવા યજ્ઞ આરંભ્યો છે. થાનગઢની ગલીઓમાં અને શેરીઓમાં, મંદિરોના પ્રાંગણ અને વૃક્ષોના છાંયડે જ્યાં પણ કીડીઓની વસ્તી હોય ત્યાં આ સેવાભાવી સમુદાય દ્વારા નાળિયેરનો ભૂક્કો નાખવામાં આવશે. આ કોઈ નાની વાત નથી. એકવીસ હજાર નાળિયેર ભેગા કરવા, તેમને ફોલીને તેનો ભૂક્કો કરવો અને પછી તેને યોગ્ય જગ્યાએ પહોંચાડવો, આ બધું જ એક વિશાળ સંગઠન અને નિષ્ઠા વગર શક્ય નથી. આ સેવા યજ્ઞ પાછળનો મુખ્ય વિચાર છે કે પ્રભુના દરેક સર્જનની ચિંતા કરવી. કીડી જેવા નાના જીવને પણ ભૂખ્યો ન રાખવો એ જ સાચો ધર્મ છે. આ પ્રવૃત્તિ થકી થાનગઢના લોકો માત્ર પરોપકાર જ નથી કરી રહ્યા, પરંતુ આવનારી પેઢીને પણ સંવેદનશીલતા અને કરુણાનો પાઠ શીખવી રહ્યા છે. પણ એક સાક્ષાત ઉદાહરણ છે કે કેવી રીતે સામૂહિક પ્રયાસોથી મોટામાં મોટું કાર્ય પણ સિદ્ધ કરી શકાય છે. થાનગઢનો આ સેવા યજ્ઞ ખરેખર પ્રેરણાદાયક છે, જે દર્શાવે છે કે માનવતા અને સેવા ભાવના જીવંત છે અને હંમેશા રહેશે. આ અભિયાન સાચા અર્થમાં કર્મનો સિદ્ધાંત સમજાવે છે, જ્યાં નિસ્વાર્થ સેવા જ પરમધર્મ બને છે.
કર્મનો સિદ્ધાંત ગયા વખતની જેમ બહેનો આ વખતે પણ વિરાટનગરના બગીચાની અંદર ખૂબ એવો સારો ને સહકાર આપી રહ્યા છે. જેમ નારિયેળ ભરવાનું તમે કામ જોઈ રહ્યા છો, કોઈ વસ્તુમાં આડોશ પાડોશના બધા જ બહેનો અંદર આવીને જે કીડિયારૂમાં જે નારિયેળ પૂરવાનું કામ ચાલુ છે, આ વખતે પણ ખૂબ જોરથી કામ ચાલુ છે. આજે અમે એકવીસ હજારનું નક્કી કર્યું, પણ લગભગ પચીસેક હજાર જેવા નારિયેળ થઈ જાય છે અને ખૂબ સહકાર આપે છે.
જયેશભાઈ મોરી, Divyang News, થાનગઢ.